જેમાં આપણે બધા મળ્યા હોય ને દેવસી બાપાને અહીંથી યાદ કરવો હોય ત્યારે ઓ ધમ ધમે નગારા રે હોજી રે આજ ખડિયા રે ગામમાં, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા ને.
જય શ્રી કૃષ્ણ બધાને, જય મુરલીધર ને જય દ્વારકાધીશ, જય દેશી બાપા. અત્યારે સાડા આઠ થઈ ગયા છે અને ત્યાં હું બે હું ધોવાઈ ગઈ છે, સવારનું ટાણું છે, મસ્ત મજાની ખવાર થઈ ગઈ છે અને રાતે આજ તો બહુ વરસાદ પડ્યો છે. તો ચાલો મિત્રો, અત્યારે દૂધ તૈયાર છે, તો પહેલાં હું અત્યારે ડેરી ડેરીએ દૂધ દેવા જવાનું છે, તો પહેલાં દૂધ દઈ આવું. રાતે પાણી બહુ આવ્યું હતું, આ વોકરામાં ને આ બધું જો તમે ધોવાઈ ગયું છે અને અત્યારે પણ એક ધારું પાણી ચાલુ જ છે, પણ અત્યારે ઓછું થઈ ગયું છે. રાતે તો સાડા બાર એક વાગ્યા ટુકડું બહુ પાણી આવ્યું હતું અને બધા પારા ધોવાઈ ગયા છે ખેતરોના ઘણા. આ પુલ પણ અમારું જો જોઈ શકો છો ધોવાઈ ગયું છે. અને હવાર હવારમાં મારા મમ્મી અટાણમાં વાહિંદા નાખવા માંડ્યા છે, વાહિંદાને તગારા લઈને નાખે છે. અને આ મારા પપ્પા જો અત્યારમાં પોપૈયા ખાવા માંડ્યા છે. હવારમાં ઉઠતા હવે પોપૈયા પેલા એ કે હીરામણ નહીં કરવાનું, પેલા પોપૈયા નાસ્તો કરો ને, એટલે અટાણે જો પોપૈયા ખાવા માંડ્યા છે. અને ઓલી અટાણે વાહિંદા નાખે છે.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધામાં જઈશું. હવે હું વાણીદા નાખું સવાર સવારમાં.
હમ. આ ગાય આપણી વ્યાયામ છે, હવે એક બે દીમાં વ્યાઈ જાહે.
એ સવાર.
આવું ભરી લીધું છે કમ્પ્લેટ. હમણાં તો આજ વરસાદ હતો એટલે થોડીક કાંઈ હતી ભેહું ને બધાને આમ હેરાન બહુ થયું થોડાક દી બહુ વરસાદ પડ્યો ને. આજ થોડું સારું છે, સવારમાં વરાપ થઈ ગયા. રાતે તો બહુ અતિશય વરસાદ પડ્યો ને વાત પૂછોમાં બધે આમ દસ બાર ઇંચ ઉપર વરસાદ પડી ગયો અમારે. તમે જોઈ શકો છો બહુ મસ્ત વાતાવરણ થઈ ગયું છે. અને ગોહા બાપુ આવી ગયા છે. કાલ મારે ને ગોહા બાપુ ને બેન દવા છાંટવાની ચાલુ કરવાની છે. આપણે બાપુ બેને કાલ દવા છાંટવાની ચાલુ કરવાની છે. સવારમાં વેતા કરવા બે પંપ. આજે એક દી પોરો ખાઈ લેવું ને કાલ સવારમાં એને બે પંપ ચાલુ કરી દેવું. ખડની નરવાઈની ખાતર ને બધું ભેગું નાખી દેવાનું છે. બાપુ સારું ક્યાં હતા આટા લગન?
અરે મોટું કે આવું છે.
પેલા ભેગું પછી નવરા થઈ જાય પછી આપણે કઈ કામ છે ને, અત્યારે આપણો નીણવા રાખવાનો વારો છે એટલે નીણ નાખી હતી.
ફોર્ચ્યુનર પાવર બાકી છે એટલે એનો તો આગળ વારો આવી છે ને.
હાલો મિત્રો, કેમ મજામાં? મજામાં જઈશું. અમારા વિડીયો હતા હોય ભાઈ નીંદ નાખે હે.
હમ
આપણા હાથમાં કેમેરો જ આવી ગયો. ખયો ની
એમાં થોડુંક કઈ ઘટે, આપણા કામમાં કોઈ દી પાઘા પાછું હોય જ નહીં. કરીએ તો કમ્પ્લીટ કરીએ ને બાકી કરીએ જ નહીં.
એ બાકી નો રહી જાય. હા, બસ બધું મિક્સ કરીને નાખી દઈએ.
ઓકે. હા હા, નહીં થાય મારા. કેવી ગાડીમાં પોઝિશન છે મિત્ર?
એક નંબર, કઈ ઘટે નહીં.
કેવું ધોવાણ થયું છે, શું છે પારા બારા કેવાક ધોવાણા છે? અત્યારે હાંજ પડી ગઈ છે, સાડા સાત જેવું થઈ ગયું છે અને આ ભાઈ ગામમાં ગયા હતા ખેતરમાં દવા છાંટવાની ને અટાણે ગાડી હાઈવે જેવી થઈ ગઈ છે એમ કહે છે.
હાઈવે જેવું થઈ ગયું, હાઈવે જેવું.
નથી ને વાંધો આમ કઈ ગાડી હાંકવાની મજા આવે છે ને? આમ બહુ વરસાદ પડે એટલે ગાડી.
અરે કઈ નો.
જો મિત્રો, પાણીપુરીનો પ્રોગ્રામ છે હાંજના, તો હું ફોદીનો ખેતરમાંથી ઓર્ગોનિક ફોદીનો વગર દવા છાંટી ગયેલ છે અને આ ફોદીનાનું પાણી બનાવવાનું છે. આપણે ઉપાડી આવ્યા છે. તો અત્યારમાં પૂરી તરી નાખવી છે
હા, વાર બહુ લાગે ને પૂરી કરીએ, બટેટા બફાય, ચણા બફાય, પાણી બનાવવાનું.
ને બટેટા બાફવા તો મૂકી દીધા લાગે કે બફાઈ ગયા છે.
બફાઈ ગયા.
બટેટા તો બફાઈ ગયા છે, હજી ડુંગળીને એવું બધું સુધારવાનું બાકી છે.
હમ હજી ડુંગળી, ફુદીનો, પૂરી તરી બધી વાર લાગશે ને હજી.
ફુદીનો પૂરી તરશે ને. હમ
હાલો બધાને ખાવા હોય તો આ તો વરાપ છે, તો ખાવા પોતી જાઓ લગભગ બધાય, એટલે બધાને આવવું હોય આવજો પાણીપુરી ખાવા.
હા,
આજે સાંજે અમારે પાણીપુરીનો પ્રોગ્રામ છે. પાણી તો મેં ત્રણ વાગ્યાનું બનાવીને મૂકી દીધું ને અટાણે હું પૂરી તરવા બેઠી છું. તેલ તો જો કે લગભગ આવી ગયું ને હવે હું પૂરી તરવા બેહું છું. પણ આમાં એક ઈ નથી સમજાતું કે એક સાઈડ ખાડો ને એક સાઈડ ઉપર સરું કેમ, ઈ કેમ હશે?
તને ખબર તારી તારું કામ છે.
હું કયું નહીં, બધામાં એ જ વિચારું છું.
મને પાણીપુરી બનાવતા નથી આવડતી, બાકી હું પાણીપુરી બનાવું ને એટલે તમે બધા આમ ખાતા રહી જાવ.
હમ હું કયું નહીં, બેઠી બેઠી વિચારું છું. તમને કોઈને ખબર હોય તો કહેજો હો. આમાં એક સાઈડ ખાડો છે ને એક સાઈડ ઉપર સરું, એ કેમ હશે? એટલે તમને કોઈને ખબર હોય તો મને જરીક કોમેન્ટ કરજો. પૂરી જો તરવા માંડી છે હવે.
ક્યાં બાકી દડા.
હા, તું કારીગર તો છો જ ને.
ના વા તો હું તો ખાલી તરું જ છું, વેચાતી લીધી છે દુકાને.
હમ. ખાઈ લઈએ આજે એક દી, કાલ તો વરાપ થઈ જાય, પછી નવરાય નહીં હોય, નહીં પાણીપુરી ક્યાંય દેખાય ને નહીં બીજું કંઈ ખાવાનું વસ્તુ દેખાય ને રોટલા સિવાય કાંઈ ખાવાનું. આજ વરસાદ હોય ને વરાપ ન હોય એટલે.
એ તો નવરાઈ ઉપર આધાર હોય, નવરાઈ હોય તો બનાવાય, ન નવરાઈ હોય તો કેમ કરવું?
હમ.
કામમાં હોય તો નવરા ન હોય.
એ તો વ્યવહારિક વાત છે, પહેલાં કામ પછી ખાવાનું, કે પહેલાં ખાવાનું ને પછી કામ,
હમ. એ તો બધું વારા ફરતી વારા ચાલુ જ હોય.
જેવો ટાઈમ.
હમ.
હમ, એ વાત વ્યવહારિક તારી લે.
આપડે ખાવાના તો અમે શોખીન બધા છે જ.
હા, તો મિત્રો બધા આવી જાઓ પાણીપુરી ખાવા, આજ બનાવે છે.
ઓલો ખાવ આજ તો ખાવા અવાય એમ છે, આજ તો અમારે કઈ વરસાદ બરસાદ છે નહીં, પાણી બાણી આવ્યું નથી, એટલે બધા આવી જાઓ.
સાડા બાર એક વરસાદ પડ્યો,
ધોઈ નાખાય એવો પડ્યો.
બધું આમ ખેતરું ને કેળા ને બધું આમ ધોઈ નાખ્યું, પાણી ગિરનારનું એવું આવ્યું હતું.
હમ. અહીંયા એવો વરસાદ અમારે બહુ પડ્યો હો.